જો આપણે આવું કાયમ ખટપટનું ચાલુ રાખવાનું હોય ને તો વિકાસ ના કામ માટે અસર થશે કોઈ આમો સરકાર ની અમે ધૂર ઉડાડવાથી કોઈ કઈ કેસ કોળી ઉપરથી પાછા ખેંચતા થાય એવું માનતા નથી અને આ સંમેલન કરવા મારી આમે ધૂળ ઉડાડવા કેસ પાછા ખેંચતા એમ માનો

આપડે કઈ રીતે બધું કરાવ છે ને બધું માંડવાળ કરાવ્યું છે ને એ હવે હું આ જાણું છું અને મુખ્યમંત્રી જાણે છે એટલે ત્યારે તમારે વાત થઈ હતી તમારો આભાર એમ જો આપણે આવું કાયમ ખટપટનું ચાલુ રાખવાનું હોય ને તો વિકાસના કામ માટે અસર થશે કોઈ આમ સરકાર ને અમે ધૂળ ઉડાડવાથી કોઈ કઈ કેસ કોળી ઉપરથી પાછા ખેંચાય જાય એવું માનતા નહીં હવે તો થાય ના તમે તમારા સપોર્ટ થી આ બધું થાય સાંભળો અઢી વર્ષ વાંધો નથી મારે શું કરવાનું હું આથ ઊંચા કરી લઈશ ને એટલે સાંભળી લીધો તમે સરકારની અમે ધૂળ નો એવી ધારાસભ્ય અત્યારે એવી તાકાત તો આપણી પાસે નથી ને રસ્તો હોય બાકી તમે સરકાર અમે ત્યાં ધૂળ ઉડાડશો એટલે કેસ પાછા નહીં ખેંચાય પછી સરકાર માં જે સરકારે કરવું એ કરે હું ત્યાં ભાગી નહી રસોઈ નહીં લઉં થતો થવા દો આમાં કોણ રસ લેતો

ધ્યાન ઉપર મૂકું છું દૂધ ઉડાડો ફાયદો નહીં થાય કે ક્યાંય છે નહીં આ તો બીજા છોકરા કોલેજ ના થોડાક છે ને એટલે હું અંદર રસ લઉં છું કે આરિયર ના બગડે ને ફરવૃત્તિમાં હું તમને ત્રણસો હાથે લગાડી તો ત્રણસો પગલા લેવડાવવાનું શરૂ કર્યું એટલે કઈ નહીં થાય તો લઉં ભલે મથી લીધું બરાબર મથવામાં હું વિરોધ નહીં કરું પણ હું ક્યાંય હાથ નહીં અડાડું મેં તમને ત્યારે કીધું હતું કાતણ પોલીસ વલન તમે કરો પોલીસ વલણ